માંડલમાં આંખના ઓપરેશનની આડઅસરને લઈને મહત્વના સમાચાર. ગુજરાત હાઈકોર્ટે અંધાપાકાંડ મુદ્દે સુઓમોટો દાખલ કરી છે. માંડલમાં થયેલા અંધાપાકાંડની નોંધ ગુજરાત હાઈકોર્ટે લીધી છે. તબીબી સેવામાં આ પ્રકારે બેદરકારી કેવી રીતે રાખી શકાય તેવો સવાલ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે બેદરકારીની નોંધ લીધી. દવાઓમાં ખામી કે સારવારમાં ખામી તેનો સુઓમોટોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પીડિતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવો નિર્દેશ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે દિવ્યા ચૌહાણ જોડાયેલા છે અમારી સાથે. દિવ્યા, આપની પાસેથી જાણવા માંગીશું, માંડલમાં જે ઘટના બની છે, અંધાપાકાંડની આ ઘટના જેનો નોંધ જે છે હાઈકોર્ટ દ્વારા લેવામાં આવી છે, શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે હાઈકોર્ટ દ્વારા?
કિન્નરી, ગુજરાત હાઈકોર્ટે ફરી એક વખત સુઓમોટો દાખલ કરી છે, કારણ કે માંડલમાં જે અંધાપા કાંડ જે થયો હતો, કેટલાક લોકોએ દ્રષ્ટિ ગુમાવી છે તેવી સુઓમોટોમાં પણ નોંધ છે તે લેવામાં આવી છે. અડધી દ્રષ્ટિ ઓપરેશન કરાવ્યા બાદ જે ગુમાવવાનો વારો આવ્યો છે. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન થયું હતું, તેમ છતાં પણ આ પ્રકારે ફરીથી આ પ્રકારની પ્રશાસનની બેદરકારી શા માટે દાખવવામાં આવી? અને અંધાપા કાંડ આખો જે જ્યારે સર્જાય છે, દસથી વધારે દર્દીઓને હાલાકી પડી રહી છે અને હોસ્પિટલમાં સારવાર કરવામાં આવે છે, જેના કલાકો પણ વીતી રહ્યા છે, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ પણ અધિકારી તરફથી કરવામાં કેમ ના આવી? જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી શા માટે કરવામાં ન આવી? આવા કેટલાક વેધક સવાલ છે જે પ્રશાસનને ગુજરાત હાઈકોર્ટે સુઓમોટોમાં કર્યા છે અને જે મુદ્દે વિગતવાર રિપોર્ટ રજૂ કરવા માટે પણ હેલ્થ સેક્રેટરી, ગ્રામ્ય પોલીસના અધિકારી એટલે કે એસપીને પણ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. આ સાથે સરકારને પણ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને ચીફ કોર્ટમાં સાત ફેબ્રુઆરીએ આ સમગ્ર મુદ્દે શું તપાસ કરવામાં આવી તેનો વિગતવાર જવાબ સાત ફેબ્રુઆરીએ ગુજરાત હાઈકોર્ટમાં પ્રશાસન તરફથી રજૂ કરવામાં આવે તાત્કાલિક ધોરણે, તેવા પ્રકારનું ટકોર છે જે ગુજરાત હાઈકોર્ટે કરી છે. ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ એ એસ સુપેરિયા અને વિમલ વ્યાસ દ્વારા સુઓમોટો દાખલ કરવામાં આવી છે. મીડિયામાં જે અહેવાલ પ્રસ્થાપિત થયા હતા તેને આધારે ગુજરાત હાઈકોર્ટે નોંધ લીધી હતી અને સુઓમોટો દાખલ કરવામાં આવી છે. મહત્વનું છે કે આ પ્રકારે સત્તરથી વધારે લોકો જ્યારે એડમિટ કરવામાં આવતા હોય છે અને પોલીસ ફરિયાદ પણ થતી નથી, તેને લઈને ગુજરાત હાઈકોર્ટે પણ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. જી.
જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે.